તું પેલા ગુરુજી તો તને ખબર નહીં, મોડું થઈ ગયું છે ને તો બોલશી આપણે ને તો અત્યારે તો બધા જ કલાકારોનું બધાની બહુ માત થઈ ગઈ ને આપણે તો ચીડ થઈ ગઈ, ના ચાલે.
હા, બધા ગઈ જતા રહ્યા એસી બા.
ગુરુજી બેઠા છે, હું શું કહું, બધા પગે પડી ગયો.
વાત સાચી છે, મોની જાય.
મોની જાય.
હા,
એટલે આખું ગોમાં આવીને જતું રહ્યું. લા આ તઈને હજુ આ નંગ આયા નહીં, આ સંબંધ આવે તો અવાય જ નહીં.
પ્રણામ ગુરુજી.
પણ આમ ગુરુજી અમને શક્તિ આપો, સારું ગાઈએ એમ.
હા,
પ્રણામ ગુરુજી.
અને આ તમે તઈને હતા?
ગુરુજી. હમ ગુરુજી.
હા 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 બે હું શું કહું, તમે તૈનાના નોમ આલો.
હા હા,
હે,
નોમ નોમ તમારો હશે ને?
મારું નામ તો અશોક ઠાકોર.
મારું નામ રોહિત ઠાકોર.
તારું ભાઈ
વિક્રમ ઠાકોર.
સુપરસ્ટાર આયા લાગ્યા તો મારા. એમ કરો, હું શું કહું એટલે કલાકારો, તમે તોય ગીત ગાયા લઈ
બોલો ગુરુજી. હા હા, અમે બહુ પ્રોગ્રામો કરે.
પ્રોગ્રામ એટલે તોય મોટા સ્ટેજ ઉપર
હા હા, કરોડો વસ્તી જુઓ અમાર.
હા તમે કર્યા કે નહીં કર્યા મને કોઈ ખબર નહીં, પણ હું તમારો મારું ગીત વાપરાઈ દઉં તો તમારી રીતે ગાવાનું.
વાત સાચી.
તો તમે તોય પાછા પડો ને તો મારા જોડે આવજો.
હા બરોબર
હા, એ વાત સાચી.
હા
ગુરુજી, વાત સાચી. હું કેવું?
સાચી વાત, સાચી વાત હો ભાઈ.
વાપરજો પાછા. હું કહું,
ચાલુ કરો.
સાજણ તારા
વાહ વાહ
વાહ વાહ વાહ
સંભારણા હો. જો જે ગાય ના લીટી એ તમારા સુરમાં સુર તાલ મળવો જ હોવ કહું તો તમે આગળ જાઓ.
હમ
આ ગુરુએ તો કેટલાને આગળ મળ્યા સ્ટેજ પ્રોગ્રામ હતા તો અમેરિકા બાજુ ઓસ્ટ્રેલિયા બાજુ ગાવા માંડ્યા.
બરોબર.
એટલે તમામ માંથી હવે વિક્રમ પેલો ગા, ભાઈ વિક્રમ ગાય હો પેલો સારું ગાજે પાછો.
હા હા
બતાવી દેજે કે હું જો ગઉં એમ બધા
હા ગુરુજી. એ ગોરી મોરી એક વાર પિયું ને મળવા આવજે, એ ગોરી મોરી એક વાર પિયું ને મળવા આવજે.
વાહ વાહ.
વાહ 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 વાહ
શાબાશ જબ્બર ગાય.
વાહ વાહ વાહ.
હા તું બે હવે આપણા રોહિત ગાશે, એના કંઠનો અવાજ કોઈ ખારો મને દેખાય એવું તો હારી રીતિ ગાજી બે ત્રણ જે ગઈ હો.
હા, એ મોઢું એનું દુપટ્ટા તે બોધેલું, માથે બિંદી કોને ઝુમકું મન ગમતું. એ વર્ષો પછી જોઈ તોય એવી ને એવી, અચાનક આઈ મારા ટ્રેક્ટર અમો બેહી.
એ જૂનો પ્યાર બેઠો મારા ટ્રેક્ટરમાં, મળ્યા હતા અમે એક ગોમમાં, એ મળ્યા હતા અમે એક ગોમમાં.
સારું ગાયું. હા બે જો ભાઈ અશોક, આ બેને એનો કંઠ મને હંભળા, સૂરનો કંઠ સારો હતો.
હા, હા,
હવે તું એ તારો કંઠ હંભળાય મને,
બરોબર.
આમ દુનિયા જોતી રહી જાય એવું ગાજે.
આ તો આજે એવો વિચાર કે વિક્રમ ઠાકોરનું ગાયન ગાવું છે.
હા, એરા કહેતા જ ગઈ લેવાનું.
ગાઈ નાખો ને.
હા, તમારે રજા વિક્રમભાઈ?
હા, આપણી તો રજા જ છે ને.
સારું, તને આજ હું ઘણા મારા ગાયન ગાય છે એટલે આજ તો તમારું ગાયન ગાઉં.
હા હા,
પહેલથી તાળી વગાડી દેજો પહેલથી.
રાધા તુજને પોકારે મારે પે, રાધા તુજને પોકારે મારે પે, ઓ હો હો હો, રાધા તારા વિના મને ગમતું નથી, રાધા તારા વિના મને ગમતું નથી, હો રાધા, હો રાધા, હો રાધા, રાધા તુજને પોકારે મારે પે, રાધા તુજને પોકારે મારે પે, હો.
વાહ વાહ. તારા
જો હવે તમે તેના ગીત તો ગાયું,
હા,
લે ભાઈ વિક્રમના મળ્યા છે પંચાવન, વાપરજો. તમને મળ્યા છે પોત્રી અને અશોકના મળ્યા છે પિસ્તાલીસ. હવે હું શું કહું, તમારે સિલેક્ટ થવું હોય ને તો એક એક ગીત ફેર ગઈ લેવું પડશે. અને જો મને તો એવું લાગે કે વિક્રમભાઈનું તો વાત છોડી મેળો છે તો એ તો થઈ જાય.
વાત સાચી. હા
વધારે જેને હાલ જરૂર હે ને એ રોહિતભાઈનો, તો કે એને સારું ગાવું પડશે. અને આ વાનું તો નક્કી જ નહીં, કેમ કે આરે તો ગાહન મને એવું લાગે કે હો આવી જ જાય એના, એટલે વધારે જરૂર રોહિતભાઈને.
વાત સાચી. હમ રોહિતભાઈ
શું કીધું?
હા હા, કરશું કરશું.
મહેનત કરો.
તો આપણા તમે પહેલાં ગઈ લો આપણે, એટલે તમારે જોઈએ ભાઈ આગળ.
જય સરસ્વતી માં. બેવફા સાજણ મારી પિતળી ભૂલી ગઈ, હવે તારી યાદ, હવે તારી યાદ, બેવફા સાજણ તારી પિતળી ભૂલી ગઈ, હવે તારી યાદ, હવે તારી યાદ, ઓ બેવફા.
વાહ વાહ.
ગાયન ગાવા જોવા મને કેવું લાગે ખબર હે? આ જે ભાઈ વિક્રમ હન એ બહુ લંબી રેસનો ઘોડો હ, બહુ આગળ જા. હવે વારો છે રોહિતભાઈનો, એક ગઈ લોરો. તમારે તો સારું ગાવું જ પડશે.
વાત સાચી, આપણે તન મન ધનથી ગાવાનું. હું કેવું
હા.
ચલો તમે શરૂ કરો તમારું.
વિક્રમભાઈ, હવે ચાલુ કરું અશોકભાઈ?
હા, ચાલુ કરો, ચાલુ કરો.
ઓ તું મને શું ભૂલતી હતી, જા મેં તને ભૂલી ગયો, મારા પૈસે તે તો લેર કર્યા, જા મેં તને છોડી દીધી, જા મેં તને છોડી દીધી, જા મેં તને છોડી દીધી, જા મેં.
હું શું કહું અશોક, આ બેને તો એના ગીત વભળાય છે, મને સારા લાગે. એમાં આ રોહિતે તો ભક્કમ ગીત ગાયું તોડ. તો હવે તારા ગીત સારું ગાવું પડશે, નકર તું બહાર થઈ જાય.
હા, હળો રામ.
અને આ વખતે ને તો સારું ગાજે.
હે શેર રામ ચૂડી રે જાયો જ.
એ એ શું ગીત ગાય છે?
લે આ શેર રમચૂડી કહું યાર હું.
માર કાચી નામ છે રમઝુડી.
ઓય ઓય, કેમ લડો લે તમે?
પણ એ ગાયન કહું થાપચો છોડવાના આવો.
ચાલ લડો. એટલે વિક્રમભાઈ તમે શાંત પડો યાર.
માર કાચી નામ ગુરુજી રમઝુડી છે.
તારા વિચારીને ગાવું પડે ને યાર.
એટલે પણ ગાયન તો બરાબર કહું યાર, થાપચો છોડવાના આવતી હતી.
હું શું કહું, ચકડવા ના હોય યાર.
તારી અલે ભાઈ શ્યાલ રમઝુડી ના આવે, શ્યાલ જમકુડી આવે.
આ તો તાની અંદર હોય ગાયન ગઈએ એમ તો ગઈએ જ છીએ તારી બરાબર શું છે.
તમે કોઈ શીખીને આયા જ નહીં તોયથી ગાવાનું.
પણ શીખીને તો આ બરાબર લસી તો એવું ગાયન ગાય છે. અને વિક્રમભાઈ પોતે ગાયું ને એવું ગાયું.
હા, ફેર ગાજો.
ફેર ગા, હું જોઉં.
હે શેર રમચૂડી રે.
શક ને રમઝુડી કેક નહીં કહેતો?
લે એના કાચીનું નામ છે, વિક્રમભાઈના કાચીનું નામ છે
લા બાપા, પણ શેર રમચૂડી તો બરાબર.
શક ને ફેર રમઝુડી કીધી કે ના કીધી?
રમચોડે નહીં. લે ગોડો થઈ ગયો તું, હું ખબર?
લા નહીં આવું તો જોશે કહું છું અમારા.
હું શું કહું, રમઝુડી નહીં, સેલ ચમકુડી આવે.
હા તો હા, એ શેર
એ શેલ જમકુ.
એમ કરો હવે. હા ના, તમારે કોઈ શીખવાનું હોય કોઈ અર્થ જ નહીં, તમારે કોઈ ફાવતું નહીં.
ઝમકુડી રે.
હવે ઘેર નીકળો, ખોટો મારો ટાઈમ વેસ્ટ કર્યો છે.
આ તારા લીધે એવું થયું.
લા પણ મારા લીધે ને હું બરાબર કહું
જે સારું ગાય ને એને તો હે ને,
તારા જમકુડી કેમ તો રમઝુડી ચો કહેવાનું આવતું તું?
હું શું કહું, જેને સારું ગાય ને એ તો સારું ગાય છે, તો મને ખબર હે. એનો ચાન્સ કોક દાડો એને મળશે, ભગવાન સારું કરશે એનું મને જ લાગે છે એવું. હવે હું ઘેર જતા રહો તમે.
એટલે તમે ઓન પાસ કરી
આ તારા લીધે તો બધી વાત બગડતું જ હોય છે.
પાસ મેં કોઈને કર્યા જ નહીં. લે
કહું છું.
એ એ ના ના ના, રાધા
ઝઘડો નહીં, લે ઝઘડો ના હોય લે.
હવે કાચી નામ તો તું કેમ લીધું?
રાધા રાધા રાધા
લે તમે નેકળો નેકળો.
રાધા.